હેલો ફ્રેન્ડ્સ, કેમ છો બધા? નિકિતાની રસોઈમાં આપનું સ્વાગત છે. આજે આપણે બનાવવાના છે મેથીના ગોટા. તો મેથીના ગોટા બનાવવા માટે આપણે 2 ચમચી આખા ધાણા લઈશું, અડધી ચમચી કાળા મરી અને અડધી ચમચી અજમો લઈશું અને તેને કઢાઈમાં બધું ધીમા તાપે શેકી લઈશું. તેને વચ્ચે વચ્ચે હલાવતા રહીશું. ત્યાર પછી તેને પ્લેટમાં લઈ તેને ઠંડુ થવા રાખીશું. ઠંડુ થઈ જાય પછી તેને મિક્સર જારમાં લઈને તેને બધું પીસી લેવું. આપણે તેને અધકચરું પીસવાનું રહેશે. ત્યાર પછી આપણે 2 કપ બેસન લઈશું અને 1 કપ મેથીની ભાજી લઈશું. મેથીની ભાજી આપણે હવે બેસનમાં એડ કરી લઈશું. એડ કર્યા પછી આપણે તેમાં પાણી એડ કરીશું. પાણી એડ કરી તેને બધું મિક્સ કરી લેવું. પાણી જરૂર મુજબ જ એડ કરીશું. ત્યાર પછી 1 ચમચી ખાંડ એડ કરીશું. આપણે બનાવેલો મસાલો 1 ચમચી એડ કરીશું અને તેમાં મીઠું એડ કરીશું. પછી બધું તેને મિક્સ કરી લઈશું. હવે આપણે લસણ અને મરચાંની પેસ્ટ બનાવીશું. ત્યારબાદ તે પેસ્ટને ખીરામાં એડ કરી તેલને ગરમ થવા રાખીશું. પછી અડધી ચમચી સોડા એડ કરી તેમાં 2થી 3 મોટી ચમચી તેલ એડ કરીશું. પછી બધું મિક્સ કરી લેવું. બધું મિક્સ થઈ ગયા પછી તેને આપણે મીડિયમ ગેસની ફ્લેમ ઉપર તળીશું. નાની નાની સાઈઝમાં આપણે ગોટા ઉતારીશું. કઢાઈમાં આવે તેટલા જ ગોટા એડ કરીશું, વધારે એડ કરવાના નથી. હવે તેને આપણે પલટાવી દઈશું. ગોટા સરસ બ્રાઉન કલરના થાય, ગોલ્ડન, ત્યાર સુધી એને તળવાના રહેશે. પછી આપણે તેને પ્લેટમાં સર્વ કરીશું. તો આપણા ગોટા હવે તૈયાર છે ખાવા માટે. તો મારી રેસીપી તમને ગમી હોય તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.